હાલો, નમસ્કાર. લોક સહાયક ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. લોક સહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, આજે આપણે વાત કરશું, અત્યારે દિવસે ને દિવસે બોગસ ડૉક્ટરનો વધારો થતો જાય છે. આજે મિત્ર, કેટલા સમયથી એક બોગસ ડૉક્ટર પકડાય તો ચાર બોગસ ડૉક્ટરો તૈયાર છે. તો ખરેખર આવા બોગસ ડૉક્ટરને પકડવા જોઈએ, કેમ કે આ લોકોની એક સિસ્ટમ છે. કઈ રીતની સિસ્ટમ છે તમને સમજાવું છું. કોઈ પણ ભેગા આ લોકો બે વર્ષ રહેતા હોય છે, કમ્પાઉન્ડરમાં બે વર્ષ રહે, કોઈ ત્રણ વર્ષ રહે, કોઈ એક વર્ષ રહે, અને મિત્ર એને ખ્યાલ આવી જાય દવાનો, એટલે પછી સુટકેસ લઈ અને આ લોકો ગામડે નીકળી જાય છે. ગામડે નીકળી જાય છે અને પ્રાથમિક દવાઓની જાણકારી એમને મળી રહી, એટલે તાવ આવે તો એ અમુક દવાઓ દેતા હોય. કારણ કે એમને તો શું હોય કે ભાઈ આપણે બે પૈસા કેમ મળે, એને માણસની કાંઈ પડી નથી, એને પૈસાથી મતલબ છે. તો ખરેખર આવા લાયસન્સ વગરના બોગસ ડૉક્ટરોને તાત્કાલિક એમ ઘણા બધા લોકોની ધરપકડ થઈ છે ને હજી થવી જોઈએ. અમારી ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર જે વિભાગ છે એ વિભાગ પણ હવે આ કાર્ય કરશે, કારણ કે ઘણા બધા લોકોને અમે આજથી સાત વર્ષ પહેલાં એકસો ને વીસ ડૉક્ટરનું લિસ્ટ અમે આરોગ્યમાં મોકલ્યું હતું ઉપલા લેવલે, અને તપાસ પણ થઈ હતી અને ઘણા બધા ક્લિનિક બંધ કરી દીધા અને ઘણા લોકો તપાસ કરી તો ક્લિનિક બંધ કરીને બહાર વયા ગયા હતા. જે બહાર વયા ગયા એવાને પણ હવે અમે ખુલ્લા પાડવાના છે કે ભાઈ આની અમે આ સમયે મોકલેલી, તમે તપાસ પણ કરેલી, ત્યારે એ દરમિયાન લોકો તાળા મારી મારીને ચાલ્યા ગયા હતા બહાર. તો હવે એવા લોકોનું હજી ચાલુ છે, એ પણ હું સરકારને જાણ કરવાનો છું. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર સંસ્થાના નેશનલ પ્રેસિડેન્ટ જીતેન્દ્રગીરી ગોસ્વામી.